એમના દાદી લાવ્યા હતા જ્યારે હજારો લાખો રાજપૂત પરિવાર એમની જમીન વહી ગઈ હતી એમનું શું વાક હતું એમાં અને જો ઘણીવાર આપણે આવી વાત કરતા હોઈએ છીએ અને ખાસ અત્યારે ધ્યાન રાખવું જોઈએ કે આ વાત અમે એક સામાજિક દોર પર વાત કરીએ અને રાજપૂત સમાજને આમાં જાગવું જોઈએ અને ખ્યાલ આવવું જોઈએ કે અગર આપને લાગે છે કે કોઈ નેતા અથવા કોઈ પક્ષ આપના ઇતિહાસથી ખેલવાડ કરે છે અથવા આપનું માન સન્માન નથી રાખતું તો આપણે જોવું પડે કે આપણે પાસે ઓલ્ટરનેટીવ ચોઈસ છે કે નહીં અને જો આપને લાગે કે બીજા કોઈ એવા વ્યક્તિ નથી જે આપણા મતના લાયક છે તો સમાજમાંથી એવા કોઈ વ્યક્તિને ઊભો કરો જેનો અનુભવ હોય જેની શિક્ષણિક ક્વોલિટી સારી હોય મારું કહેવાનું એટલું જ છે અને ફરીવાર જે વ્યક્તિ આ વાત કરી છે એકચ્યુલી મને દિલથી હું વાત કરું તો મને એ બિચારા ઉપર બહુ દયા આવે કારણ કે આપ પોતે વિચારો મારા મિત્રો કે જે વ્યક્તિના પિતાશ્રી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે એમના દાદી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે એ વ્યક્તિએ આજે એટલી જૂની પાટીને સત્યાનાશ કરી દીધો છે તો માતાજીથી એ જ પ્રાર્થના છે કે એને સુખી રાખે અને એને બુદ્ધિ આપે હવે જોઈશું મતનો મહાન